ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આજે સુરત જિલ્લાના પ્રવાસે. ભાજપના હોદ્દેદારોએ નવનિયુક્ત પ્રદેશ પ્રમુખનું ભવ્ય સ્વાગત કર્યું. અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ સી.આર. પાટીલના નિવાસસ્થાનની મુલાકાત લીધી. કડોદરામાં બાઇક અને કાર રેલી સાથે પ્રદેશ અધ્યક્ષનું સ્વાગત કરાશે. જગદીશ વિશ્વકર્મા રેલી મારફત પહોંચશે. અભિવાદન સમારોહમાં બારડોલીમાં યોજાશે નવનિયુક્ત અધ્યક્ષનો અભિવાદન સમારોહ. જગદીશ વિશ્વકર્મા બારડોલીમાં કમલમ કાર્યાલયની મુલાકાત લેશે. નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સ્વરાજ આશ્રમની મુલાકાત લેશે. સંવાદદાતા દિવેશ પરમાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે દિવેશ, આજે જગદીશ વિશ્વકર્મા સુરતની મુલાકાતે છે, ત્યારે શું કાર્યક્રમો તેમના રહેવાના છે?
બિલકુલ, જે પ્રકારે સુરત એરપોર્ટ ખાતે જગદીશ વિશ્વકર્માનું ઉતરાણ થયું છે અને ત્યારબાદ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારબાદ સીધા તેઓ સી.આર. પાટીલની ઘરે પહોંચ્યા હતા અને ત્યાં તેમણે હળવો નાસ્તો કર્યો હતો. ત્યારબાદ જે પ્રકારે કડોદરા ખાતે જે સ્વાગત પોઈન્ટ છે ત્યાં જે કાર્યક્રમ છે તેની શરૂઆત કરવામાં બાઇક તથા કાર રેલી સાથે જે અભિવાદન સમારોહ કાર્યક્રમ છે ત્યાં 10 વાગે તેઓ જે પ્રકારે કાર્યક્રમમાં પહોંચી અને ત્યાંથી કાર્યક્રમ શરૂ થયો હતો અને જે પ્રકારે બારડોલી સ્થિત નાંદીડા ચોકડી ખાતે આ અભિવાદન સમારોહમાં પણ હાજરી આપી હતી. જે પ્રકારે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તેઓ બારડોલી સ્થિત સુરત જિલ્લાના કમલમ કાર્યાલયની મુલાકાત છે તે પણ લેશે અને ત્યારબાદ 1 વાગે બારડોલી સ્થિત જે સ્વરાજ આશ્રમ છે અને સરદાર સાહેબના નિવાસસ્થાન જે છે તેમની મુલાકાત લેશે. એટલે એકંદરે જે પ્રકારે જે જગદીશ વિશ્વકર્મા પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ પ્રથમ વખત સુરતની મુલાકાત છે ત્યારે વિવિધ કાર્યક્રમો તેમના યોજાનાર છે તેમાં તમામ જગ્યાએ તે હાજરી આપવા માટે પહોંચી રહ્યા છે અને એક બાદ એક કાર્યક્રમ જે છે તેમની શરૂઆત પણ થઈ ચૂકી છે. જી.
જી દિવેશ, વિગત બદલ આપનો આભાર.